કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? ફરી એકવાર અમારી YouTube channel advance English ક્લાસીસમાં અમે તમારું સ્વાગત કરીએ છીએ. ગઈકાલે આપણે જોયું હતું કે જીભ દ્વારા અલગ અલગ સ્વાદની પરખ કેવી રીતે થાય છે, બરાબર ને વિદ્યાર્થી મિત્રો?
હા.
તો હવે આપણે વાત કરીએ કે ટેસ્ટની વાત થઈ ગઈ, બરાબર? હવે આપણે જોઈશું કે જે આપણે ખોરાક ખાઈએ છીએ એ શેના દ્વારા ચવાય છે?
દાંત.
દાંતની મદદથી, બરાબર? તો તમને ખબર છે કે દાંત છે એ બધા એક જ સરખા પ્રકારના છે? ના, એનો આકાર શું છે?
ના.
અલગ અલગ છે, બરાબર? તો આપણે કોઈને કહેતે સાંભળ્યું હશે કે તારી બત્રીસી બંધ કરને, એવું સાંભળ્યું છે ને?
હા.
હા, તો આ બત્રીસી એટલે શું? તો કે અલગ અલગ દાંતનો અલગ અલગ ઉપયોગ છે, બરાબર? અને એ ટોટલ કેટલા થાય છે? 32 દાંત થાય છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણી પાસે અલગ અલગ વસ્તુ છે, જેમ કે ચોકલેટ છે, જલજીરાનું પાઉચ છે અને અહીંયા સફરજન છે, બરાબર? તો હવે હું રાહીને કહીશ કે એ સફરજનને ખાવાનો પ્રયત્ન કરે. ખાવ રાહી. Very good. કેવું લાગ્યું? કેવું લાગ્યું?
સારું.
સારું લાગ્યું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે રાહીએ જ્યારે સફરજનને બચકું ભર્યું ને, તો એને એના આગળના ચાર દાંતનો ઉપયોગ કર્યો અને નીચેના ચાર દાંતનો ઉપયોગ કર્યો, જે તમને અહીંયા સ્ક્રીનમાં દેખાય છે કે આ 1, 2, 3, 4 અને બીજા ઉપરના ચાર દાંત. તો એને છેદક દાંત કહેવાય છે, કે જેની મદદથી તમે કોઈ પણ વસ્તુને બચકું ભરવા માટે એનો ઉપયોગ કરો છો. હવે આ છે વ્રજ, એને ચોકલેટ બહુ ભાવે છે, એટલે આજે છે ને બહુ બધી ચોકલેટ લઈને આયા છે. તો જોઈએ કે એ ચોકલેટ કેવી રીતે ખાય છે. કેવી લાગી? સારી જ લાગે ને, નહીં? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, વ્રજે ચોકલેટ કાઢી અને પછી મોઢામાં નાખી, તો એને રાહીની જેમ ચોકલેટને આગળના ચાર દાંત અને મતલબ નીચેના ચાર દાંત અને ઉપરના ચાર દાંતનો ઉપયોગ નથી કર્યો. એણે ચાવવા માટે એના પાછળના જે દાંત આવેલા છે એનો ઉપયોગ કર્યો છે, જેને આપણે અગ્રદાઢ અને દાઢ તરીકે ઓળખીએ છીએ. તો જુઓ અહીંયા ચિત્રમાં આપણે જ્યાં 1, 2, 3, 4 નીચેના દાંત અને ઉપરના દાંત, એને આપણે કીધું હતું છેદક દાંત, કારણ કે એનો ઉપયોગ ક્યાં થાય છે? કોઈ વસ્તુને બચકું ભરવા માટે, બરાબર? અને જ્યારે કોઈ વસ્તુને ચાવવી હોય, બરાબર, અને એના ઝીણા ઝીણા ટુકડામાં રૂપાંતરણ કરવું હોય, એટલે દળવા અને ભરડવા માટે આપણે અગ્રદાઢ અને દાઢનો ઉપયોગ કરીએ છીએ. હવે આ ભાઈ છે દેવ, એમને છે ને ખાટી ખાટી ને એવી બધી વસ્તુઓ બહુ ભાવે, એટલે દેવ તમે શું લાયા છો?
જલજીરા.
જલજીરા. સારું, એને તોડો તો.
તૂટી, બરાબર? હવે ખાવ, નથી ખાવી? ઓકે, સરસ. કેવી છે?
મસ્ત.
મસ્ત ને? મારે મોઢામાં પાણી આવી ગયું. તમારા બધાના મોઢામાં પાણી આવ્યું? અંજલિ તો પી ગઈ આયેલું પાણી, બરાબર ને? તો જ્યારે દેવે આ જલજીરા તોડી તો એને શું કર્યું? આગળના જે બે અણીવાળા દાંત છે, એટલે કે આ રાક્ષી દાંત, એનો ઉપયોગ કરી અને એનો ખૂણો તોડવાનો પ્રયત્ન કર્યો અને પછી એને જલજીરા ખાધી. ઓકે. તો અહીંયા ચિત્રમાં તમે જોઈ શકો છો કે છેદક દાંત છે એ આગળના ચાર દાંત અને એવા ને એવા ઉપરના ચાર દાંત, તો ટોટલ કેટલા થયા? 4 ને 4 8 દાંત. પછી વાત આવે છે રાક્ષી દાંતની, બરાબર? જેની મદદથી તમે કોઈ વસ્તુને ચીરી શકો છો. ઓકે, તો એની સંખ્યા છે નીચેના બે અને ઉપરના બે, એટલે બીજા થયા ચાર.
4,
તો 8 ને 4 કેટલા થયા ટોટલ?
12,
12. હવે જ્યારે વ્રજભાઈએ ચોકલેટ ખાધી તો એમણે શું કર્યું હતું? ડાયરેક્ટ એની દાઢ અને અગ્રદાઢનો ઉપયોગ કરી એને બરાબર ભરડીને પછી એને ચોકલેટ ખાધી. તો અહીંયા જુઓ, આને કહેવાય અગ્રદાઢ અને પાછળની હોય છે એને કહેવાય દાઢ. તો અગ્રદાઢ હોય છે નીચે 4, ઉપર 4, એટલે બીજા 8 થઈ ગયા. અને દાઢ હોય છે 6 અને 6, ઉપર અને નીચે, તો 6 ને 6 12. હવે જુઓ, 8 ને 8 16 અને બીજા 12 અને 4, એટલે થઈ ગયા 16.
4, 16.
તો હવે આપણી પાસે ટોટલ 32 દાંત થઈ ગયા. તો તમે જોયું વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે કોઈ વસ્તુને ખાવાનો પ્રયત્ન કરો છો તો તમે શું કરો છો? તમારા અલગ અલગ દાંતના પ્રકારનો ઉપયોગ કરી અને ખાઓ છો, બરાબર? હવે હું તમને એમ કહું કે દેવ, તું વ્રજને બચકું ભર, તો એ બચકું ભરવા માટે શું કરશે? કયા દાંતનો ઉપયોગ કરશે?
આગળ છે.
આગળના દાંત, જેને કહીએ છીએ આપણે છેદક દાંત.
છેદક.
એ દાઢથી એને બચકું ભરી શકતો નથી.
નથી.
તો વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા વિડીયો લઈને અમે આવતા રહીશું. જો તમને અમારી ચેનલ પરના વિડીયો ગમ્યા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.